ઉપરવાસમાં વરસેલ ભારે વરસાદના પગલે ભરૂચના નેત્રંગ તાલુકાના ધાણીખૂટમાં ધારિયા ધોધે નયનરમ્ય સ્વરૂપ ધારણ કર્યો છે. ધોધનો અદ્ભુત નજારો માણવા દૂર દૂરથી પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. નર્મદા અને કરજણ સહિત અનેક નદીઓનું સાનિધ્ય ધરાવતા ભરૂચમાં કુદરતી સૌંદર્યનો અખૂટ ખજાનો સમાયેલો છે. ભરૂચના નેત્રંગમાં ધાણીખૂટ ગામ નજીક આવેલા ધારિયા ધોધ ચોમાસામાં અનેરું આકર્ષણ જમાવે છે. નદીનો ધસમસતો પ્રવાહ પહાડોમાં માર્ગ શોધી જ્યારે અહીં પહોંચે છે, કુદરતનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠે છે. આ પ્રવાસન સ્થળ બે પરિબળોનો સામનો કરાવે છે. એક, અહીં આખું કુદરતી સૌંદર્ય છે, તો બીજું ઉપરવાસમાં ભારે વરસાદ બાદ અહીં ગમે ત્યારે ફ્લેશ ફ્લડ ત્રાટકી જવાનો ભય રહે છે. ભરૂચમાં આવેલ ધાણીખૂટ ધોધ પ્રવાસીઓના આકર્ષણનું એક અગ્રણી કેન્દ્ર છે. ભરૂચથી નજીક હોવાના કારણે લોકો અહીં એક દિવસનો પ્રવાસ માણે છે. વાલિયા અને નેત્રંગ જેવા પહાડી વિસ્તારમાં પથ્થરોમાંથી પડતા પાણીનો આહલાદક નજારો જોવા રાજ્યભરમાંથી લોકો આવતા હોય છે. આ ધોધના આકાશી દ્રશ્યો નયનરમ્ય લાગે છે, જે તેની સુંદરતાને અનેક ગણી બેવડાવે છે.
મારું નામ હિરલ છે. અમે રાજપીપળાથી આવ્યા છે. અમે સોશિયલ મીડિયા પર આ ધોધની રીલ્સને એવું જોયું હતું. આ ચોમાસાના માહોલમાં ધોધ ખૂબ સરસ લાગે છે અને અમે ખૂબ એન્જોય કરી રહ્યા છે.
હું સુરેન્દ્રકુમાર ગામિત રાજપીપળાથી અહીંયા ધાણીખૂટ ધોધ જોવા માટે આવ્યો છું. અહીંનો નજારો ખૂબ જ સુંદર છે. આ સ્થળને જો સરકાર પ્રવાસન ધામ તરીકે વિકસાવે તો લોકો માટે ખૂબ જ સારું રહેશે એવી અમારી માગણી છે.